आज ही ऑर्थोजॉय डॉट इन से ऑर्डर करें डॉक्टर चप्पल और रहे हमेशा एक्टिव।
નમસ્કાર, હું આચાર્ય Bharat Bhavsar. સ્વાગત છે આપનું Astro TV Gujarati ચેનલ પર. આવો જાણીએ આજનું રાશિ ભવિષ્ય. તારીખ બાર સપ્ટેમ્બર બે હજાર ચોવીસ. મેષ રાશિ, દિવસ ઉત્તમ પસાર થઈ શકે છે. આપના વિચારો હકારાત્મક અને સકારાત્મક રહેવાથી કામકાજમાં સરળતા અને સફળતાઓ મેળવી શકો છો. પરિવારમાં વધુ ધાર્મિક શ્રદ્ધા રહેશે. ધાર્મિક કામોમાં ભાગ લેવાની તકો મળશે. આરોગ્ય સારું રહેશે. વિદ્યાર્થીઓને કામકાજમાં સફળતા અને માન સન્માન મળશે. વેપારીઓને કામકાજના સ્થળે ખર્ચ વધી શકે છે. નોકરિયાત મિત્રોએ સાવધાની રાખવી જરૂરી છે. આજનો શુભ રંગ છે ગુલાબી. આજે આપ ઘઉંનું દાન કરશો તો દિવસ શુભ બની શકે છે. વૃષભ રાશિ, દિવસ સામાન્ય રહી શકે છે. નકારાત્મક વિચારોને કારણે કામકાજમાં મુશ્કેલીઓ અને વિલંબ આવી શકે છે. આરોગ્ય સામાન્ય રહેશે. પરિવારમાં મનમેળ સારો રહેશે. વિદ્યાર્થીઓને અભ્યાસના સ્થળે સાવચેત રહેવું જરૂરી છે. વેપારી મિત્રોને કામકાજમાં નવા ગ્રાહકો સાથે સારો મનમેળ થઈ શકે છે. આવકમાં વધારો થઈ શકે છે. નોકરિયાત મિત્રોને નોકરીના સ્થળે માનહાનિનો અનુભવ થઈ શકે છે. આજનો શુભ રંગ છે સફેદ. આજે આપ ચોખાનું દાન કરશો તો દિવસ શુભ બની શકે છે. મિથુન રાશિ, દિવસ ઘણો જ સારો રહેશે. દરેક કામ સરળતાથી પૂર્ણ થશે. સફળતા મળશે. પરિવારમાં મનમેળ રહેશે. વિદ્યાર્થીઓને પ્રવાસ અને મુસાફરી માટે અનુકૂળ સમય છે. વેપારીઓને લોભ અને લાલચથી દૂર રહેવું જરૂરી છે. નોકરિયાતોને આર્થિક લાભ મળી શકે છે. આજનો શુભ રંગ છે લીલો. આજે આપ પક્ષીઓને દાણા આપશો તો દિવસ વધુ શુભ બની શકે છે. કર્ક રાશિ, દિવસ ખૂબ જ વ્યસ્ત રહેશે. વધુ પડતી વ્યસ્તતાના કારણે કામકાજમાં તકલીફો આવી શકે છે. આરોગ્ય સારું રહી શકે છે. પરિવારમાં મનમેળ જોવા મળશે. સરકારી કામોમાં લાભ મળી શકે છે. વિદ્યાર્થીઓને સ્પર્ધાત્મક વિષયોમાં સફળતા મળશે. વેપારીઓને તેમની પ્રતિષ્ઠા વધારવાનો અવસર મળશે. નોકરિયાતોને સહકર્મીઓ સાથે મતભેદ થઈ શકે છે. આજનો શુભ રંગ છે કેસરી. આજે આપ ગોળનું દાન કરશો તો દિવસ વધુ શુભ બની શકે છે. સિંહ રાશિ, દિવસ ઉત્સાહ અને ઉમંગમાં પસાર થઈ શકે છે. આરોગ્ય સારું રહેશે. દરેક કામોમાં સફળતા મળશે. પરિવાર તરફથી સાથ અને સહકાર મળશે. વિદ્યાર્થીઓને ખોટું માર્ગદર્શન મળી શકે છે, જે આપણા કામની અંદર મુશ્કેલીઓ ઊભી કરી શકે છે. વેપારીઓને સન્માન મળશે અને નોકરિયાતોને સ્થાન ફેરફાર થઈ શકે છે. આજનો શુભ રંગ છે સફેદ. આજે આપ ચોખાનું દાન કરશો તો દિવસ વધુ શુભ બની શકે છે.
કન્યા રાશિ, દિવસ સાધારણ રહેવાનો છે. કામકાજમાં મુશ્કેલીઓ આવી શકે છે. કામકાજમાં વિલંબ થઈ શકે છે. પરિવાર તરફથી સહકાર મળશે. માતાનું આરોગ્ય સારું રહેશે. જમીનના કામોમાં સાવધાની રાખવાની જરૂર છે. વિદ્યાર્થીઓને અભ્યાસમાં વધુ ધ્યાન આપવું જરૂરી છે. વેપારીઓને વાદ વિવાદ ટાળવાની જરૂર છે. નોકરિયાતોને સહકર્મીઓ પાસેથી લાભ મળી શકે છે. આજનો શુભ રંગ છે વાદળી. ગાય માતાને ભોજન આપવાથી આજનો દિવસ વધુ શુભ બની શકે છે. તુલા રાશિ, દિવસ શ્રેષ્ઠ રહેશે. આરોગ્ય સારું રહેશે. પરિવાર તરફથી સાથ સહકાર મળશે. તીર્થયાત્રાનો યોગ બની શકે છે. ધાર્મિક કાર્યોમાં સહભાગી થવાની તક મળી શકે છે. ભાઈઓ તરફથી શુભ સમાચાર મળી શકે છે. વિદ્યાર્થીઓને અભ્યાસમાં મુશ્કેલીઓ આવી શકે છે. વેપારીઓને નવા ગ્રાહકો મળી શકે છે. નોકરિયાતોને કામકાજમાં મુશ્કેલીઓનો અનુભવ થઈ શકે છે. આજનો શુભ રંગ છે રાખોડી. આજે આપ ફળોનું દાન કરશો તો દિવસ શુભ બની રહેશે. વૃશ્ચિક રાશિ, દિવસ સારો રહેશે. આરોગ્ય સારું રહેશે. પરિવારમાં ખર્ચ વધી શકે છે. કામકાજમાં સફળતા મળશે. વિદ્યાર્થીઓને અભ્યાસમાં રુચિ ઓછી થઈ શકે છે. વેપારીઓને સરકાર તરફથી લાભ મળી શકે છે. ટૂંકી મુસાફરીના યોગ બની શકે છે. આજનો શુભ રંગ છે ગુલાબી. આજે આપ વસ્ત્રોનું દાન કરશો તો દિવસ શુભ બની શકે છે. ધન રાશિ, દિવસ ખૂબ જ સારો રહેશે, પરંતુ આળસ અને બેચેનીનો અનુભવ થઈ શકે છે. કામકાજમાં સરળતા રહેશે, પરંતુ આરોગ્ય મધ્યમ રહેશે. પરિવાર સાથે સારો મનમેળ રહેશે. વિદ્યાર્થીઓને અભ્યાસ અને કામમાં સાવધાની રાખવી જરૂરી છે. વેપારીઓને લોભ અને લાલચના કારણે મુશ્કેલીમાં આવી શકો છો. નોકરિયાતોને સહકર્મી સાથે સારો મનમેળ જોવા મળશે. આજનો શુભ રંગ છે પીળો. આજે આપ ચણાનું દાન કરશો તો દિવસ શુભ બની શકે છે. મકર રાશિ, દિવસ મધ્યમ રહેશે. વધુ વ્યસ્તતાના કારણે આરોગ્યમાં તકલીફ થઈ શકે છે. કામકાજમાં સફળતા મળશે. પરિવારમાં આનંદ અને ઉત્સાહ જોવા મળશે. પરદેશ સાથેના કામકાજમાં સફળતા મળી શકે છે. વિદ્યાર્થીઓને શિક્ષકો તરફથી સારી મદદ મળી શકે છે. નોકરિયાતોને કામકાજમાં સારું પદ મળી શકે છે. આજનો શુભ રંગ છે આસમાની. આજે આપ ગરીબોને ભોજન આપશો તો દિવસ વધુ શુભ બની શકે છે. કુંભ રાશિ, આજનો દિવસ શ્રેષ્ઠ રહેશે. દરેક કામકાજમાં સફળતા મળશે. આરોગ્ય સારું રહેશે અને મિત્રો અને ભાઈઓ તરફથી સાથ અને સહકાર મળશે. પરિવારમાં મનમેળ સારો રહેશે. વિદ્યાર્થીઓને અભ્યાસમાં સારી પ્રગતિ જોવા મળશે. વેપારી મિત્રોએ કામકાજમાં સાવધાની રાખવી જરૂરી છે. નોકરિયાતોએ સાવધાની રાખવી જરૂરી છે. આજનો શુભ રંગ છે કાળો. આજે આપ અડદનું દાન કરશો તો દિવસ વધુ શુભ બની શકે છે.
મીન રાશિ, દિવસ શુભ રહેશે. કામકાજમાં સફળતા મળશે. પરિવારમાં ધાર્મિક શ્રદ્ધા વધશે. તીર્થયાત્રાના યોગ બની શકે છે. વિદ્યાર્થીઓને અભ્યાસમાં સ્પર્ધાનો અનુભવ થઈ શકે છે. વેપારી મિત્રોને કામકાજમાં સારો લાભ મળશે. નોકરિયાતોને સહકર્મી પાસેથી સારો સહકાર મળશે. આજનો શુભ રંગ છે સોનેરી. આજે આપ પક્ષીઓને મકાઈના દાણા આપશો તો દિવસ શુભ બની શકે છે.